D N T V, a leading local news channel of Vadodara.
સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરના શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં વાતાવરણમાં પ્રદૂષણની માત્રામાં દિવસેને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે દરેક વ્યક્તિએ પર્યાવરણની જાળવણી કરવા માટે પ્રયાસ કરવો ખૂબ જ અનિવાર્ય બની ગયું છે. વૃક્ષોનું રોપણ કરવું તેમજ વૃક્ષારોપણ બાદ તે વૃક્ષોનું યોગ્ય રીતે ઉછેર થાય તે જરૂરી છે. વૃક્ષોના જતનથી વૃક્ષારોપણનું જે ઉમદા કાર્ય છે, એક વૃક્ષ એક જીવન. વર્તમાન સમયમાં દરેક નાગરિકે વૃક્ષારોપણ કરી ઓછામાં ઓછું એક વૃક્ષ વાવી તેનો ઉછેર કરે તો પણ હરિત ક્રાંતિ સર્જાઈ શકે છે. દરેક નાગરિકે સમાજ અને પર્યાવરણ માટે પોતાની એક ફરજના ભાગરૂપે એક વૃક્ષ વાવી તેનું જતન કરવું જોઈએ. ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય મુનિસ્વામી તેમજ પરમ પૂજ્ય લક્ષ્મી પ્રસાદ દાસ સ્વામી દ્વારા શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.